લોકેશન નહીં બતાવી શકું because private છે યાર આ બધી વસ્તુ. આપણે ચેક કરો ગાઈસ, આપણા મિત્રનો એક બર્થડે છે તો રાતે ત્યાં જવાનું છે. અત્યારે આવી ગયા હતા અત્યારે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે પાછું તમારું યાર મિત્રો એક નવા મસ્ત મજાના વ્લોગમાં. આપણે અત્યારે થોડું ઘણું વર્ક છે તો એ કરી લઈએ. નાસ્તો કરી લીધો છે અને સવારના વાગ્યા છે અગિયાર, તો પહેલાં આપણે વર્ક બતાવી લઈએ અને પછી બપોરે યાર I think shoot કરવા જવાનું છે, ઓર્ડર આવ્યો છે, પ્રમોશન વીડિયો છે યાર. Let's see, તમે જોવો જ છો ને યાર, જોઈ લેજો આગળ વ્લોગમાં યાર, બાકી આવશે મજા આવો. હર હર મહાદેવ. હમણાં છે ને આવતો હતો ને યાર રસ્તામાં આઈફોન પડી ગયો, તો આજે શું યાર પહેલી વાર એવું થયું કે કવર યુઝ કરું, તો મેં આજે યાર કવર યુઝ કર્યું ને તો યાર એવો લખીને એક સ્ક્રેચ નથી આવ્યો, કવરમાંય કાંઈ નથી. બોલો હવે આપણે કાર લેવા આવ્યા છીએ, જો તો કેવી ગંદી પડી. વર્ક કરવાનું એ કરી લઈએ અને કાર પેલા રાખતો હોઉં યાર, કારણ કે સિટીમાં હાલતી નથી અને ટુ વ્હીલરનો યુઝ આપણે કરવો જ જોશે. Let's see. કાલે જઈને એમાં ફરવા ગયા ને ત્યારે પેટ્રોલ નખાયું ને ત્યારે હતું ચાર ખૂટા અને એમાંથી હજી આટલું હોય તો બોલો ત્રણ ખૂટા. એટલે મારુતિ સુઝુકીની યાર ગાડી બધી એવરેજ તો સારી જ આપે છે. તમારી પાસે હોય તો કમેન્ટ કરજો કે કઈ ગાડી છે. કાર આપણે પાર્ક કરી દીધી છે. અને મિત્રો બીજી વસ્તુ એ કહેવાની કે આ ચિઠ્ઠી છે ને આપણે ગોપનાથ મહાદેવે ગયા હતા ને એ ન્યાની છે, તો આ વસ્તુ છે ને યાર દિલથી સાચવીને રાખીશ, કારણ કે આ યાદી છે ને યાર મારા માટે બહુ બહુ એટલે બહુ વધારે છે. અને હજી તો બહુ લાંબા રૂટમાં જવાનું છે, એટલે બધી જગ્યાએથી કાંઈક કંઈક શું છે, તમે ક્યાંક સારી જગ્યાએ જતા હોય ને ફરવા, તો મારું ખાલી કહેવાનું એટલું જ છે કે કાંઈક કાંઈક યાદી પૂરતું તમે લેતા આવજો અને સાચવજો. બીજી વસ્તુ કહેવાની એ રહી ગઈ કે આપણે કાર છે ને કાર એ આપણે દસ હજાર કિલોમીટરે એલાઇનમેન્ટ ને વ્હીલ બેલેન્સિંગ બધું કરાવવાનું છે. તો એટલા માટે આપણે દસ હજાર કિલોમીટર તો ગાડી હાલી જ ગઈ છે, પણ ત્રણ વર્ષમાં હાલી છે દસ હજાર યાર. અને એલાઇનમેન્ટ ને વ્હીલ બેલેન્સિંગ આપણે કરાવી લેવું જ જોઈએ, કારણ કે શું છે કાલે આપણે ફરવા ગયા હતા ટૂરમાં, ત્યાં થોડોક રફ રસ્તો હતો, એનાથી મને કાંઈ મતલબ નથી, ગાડી બીજા હજાર કિલોમીટર હાલી જાય એનાથી નહીં કાંઈ મતલબ નથી. પણ કહેવાનું એ છે કે મારે હજી બે ત્રણ મહિના ફોટોગ્રાફીની સિઝન છે, પછી ટાઈમ મળશે નહીં મને, કારણ કે આઉટડોરમાં ફોટોશૂટમાં એમાં જઈશું, જામનગરની બહાર જ વધારે ભાગીએ, તો આપણે એ કરાવી લેશી. પણ આજે મારી પાસે ટાઈમ નથી, કારણ કે મારે ઓલરેડી ફોટોશૂટનું એનું વર્ક કરવાનું છે એન્ડ વીડિયો શૂટનું એનું એડિટિંગ કરવામાં ત્યાં દેવા જવાનું છે ને એવું બધું છે, શું છે એટલા માટે થઈને થોડુંક આપણે શું છે પેલા કામ પતાવી લઈએ ગાડીનું યાર, પછી જોઈએ નેક્સ્ટ વ્લોગમાં. તો યાર આજે થોડા ઘણા શું છે પૈસા ઉપાડવાના છે, પેલા એ ઉપાડી લે. બીજી વાત તો એ યાર એટીએમ કેને કહેવાય ને ક્રેડિટ કાર્ડ કેને કહેવાય ને યાર એ નથી ખબર પડતી યાર. એટીએમમાં ત્રણ વાર ખોટી આંગળી કરી દીધી, ચોથી વાર નાખવું જોઈએ યાર, હાલે તો જોઈ લે લાસ્ટ ટાઈમ એ, નકર thank you આવી જાય ભાઈ. ત્રણ
ओहो हो हो हो, नहीं देखा जा रहा यार।
ભાઈ તો પૈસા છે ને પાછા ઉપાડી લીધા છે અને હવે જવાનું છે ક્યાં હમણાં ખબર પડી જશે, પૈસા લઈને જ જવાનું. થોડા સા ટ્રાફિક કા માહોલ થા.
આગે દેખતે हैं કિતના ટ્રાફિક છે. તો ખાલી યાર ખોટે કા કહેતો હતો ટ્રાફિક છે, તો યાર સાચે ગજબનો ટ્રાફિક છે યાર. જો હજી તો જ્યાં પહોંચવાનું છે ત્યાં તો પહોંચ્યા નથી આપણે. ભાઈબંધને આપણે છે ને એક ફોન લઈ દીધો હતો, તો આ પૈસા છે ને એટલા માટે જમા કરવાના છે કે શું છે અહીંયા હપ્તો નાખવાનો છે યાર.
अच्छा, ठीक है।
બાકી થોડાક એક્સ્ટ્રા છે, પણ એ હું શું છે સાથે ફોટોશૂટના આવ્યા છે ને તો એ આમાં સાથે જ જમા કરી દો, એટલે શું છે પડ્યા છે, કારણ કે ગૂગલ પે કે એવું કંઈ હું વાપરતો નથી એટલા માટે. ગયા દેખો ગાઈસ ગયા. તો ગાઈસ પૈસા તો જમા થઈ ગયા યાર, બેંક વાળા એવા ધીમા છે ને યાર, મેસેજ જ નથી દેતા, મેસેજ આવ્યો જ નહીં, હવે ચેક કરવું જોઈએ અકાઉન્ટ. ભાઈ તો અત્યારે છે ને થોડુંક ફોટોશૂટનું અને વીડિયો એડિટિંગનું વર્ક કરાવવાનું છે, ત્યાં છું, બટ લોકેશન નહીં બતાવી શકું because private છે યાર આ બધી વસ્તુ આપણે, એટલા માટે. ગાઈસ તો ફોટો ને વીડિયો એડિટિંગ કરવા આપી દીધું છે. એન્ડ હવે મારે જવાનું છે યાર, ફ્રેન્ડ એ વેઇટ કરે છે ને એક જગ્યાએ, ભાઈ કોલ આવ્યો છે શૂટ કરવા જવાનું છે, એટલે હમણાં તમને ખબર પડી જશે હું ક્યાં શૂટ કરવા જાઉં છું. તો ભાઈ પાછા રેડી થઈ ગયા છીએ અને આપણે જવાનું છે એક જગ્યાએ પ્રમોશન રીલ શૂટ કરવા. તો ચાલો મળીએ આપણે ડાયરેક્ટ લોકેશન ઉપર. ચેક કરો ગાઈસ, ઉત્તરાયણ આવી ગઈ છે અને આપણે આવી ગયા છીએ અત્યારે એક પ્રમોશન રીલ શૂટ કરવા માટે, અને અત્યારે શૂટ ચાલુ છે ઓલરેડી. રીલ શૂટ થઈ ગઈ છે અને ભાઈ હવે આપણે એક જગ્યાએ એક પાર્ટીને મળવા જવાનું છે, કોલ આવ્યો છે, તો પહેલાં એમને મળતા આવીએ. મહાદેવ. તો ગાઈસ પ્લાનિંગમાં એવું છે ને કે આપણે એક પ્રમોશન રીલ શૂટ કરી લીધી, એ તમે આગળ નાનો એવો કટકો જોયો હશે. બીજા નંબરમાં કે બીજી એક પાર્ટીને પણ મળવા ગયો તો એમનો ફોન આવ્યો કે એને આખા વર્ષનું પેકેજમાં એટલે કે મારી પાસે જ રીલ શૂટ કરાવી છે, તો એમની જોડે મિટિંગ હતી એટલે મિટિંગ પતાવવામાં શું છે થોડીક વાર લાગી છે, તો ત્યાંથી આવ્યો. એન્ડ હવે આપણા મિત્રનો એક બર્થડે છે તો રાતે ત્યાં જવાનું છે, એટલે ડિનર કરીને. અને બીજું તો એ કહેવાનું કે ભાઈ અત્યારે જે રીલ શૂટ કરી એ આપણે એડિટ કરવાની છે અને અપલોડ હમણાં થોડીક વારમાં આપણા ઇન્સ્ટા પેજમાં કરવાની છે. તો તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરી હોય તો જરાક M J vlog double seven follow કરી લેજો. મળીએ આપણે, ચાલો આગળ વર્ક કરી લઈને પછી જવાનું છે બર્થડેમાં. જોયું ને બોયસનો રૂમ. તો ભાઈ એક બે રીલ એડિટ કરી ઘરે આવીને, એન્ડ અત્યારે જવાનું છે ભાઈ એક જગ્યાએ બર્થડે પાર્ટીમાં. કંટાળ્યો યાર મોબાઈલથી, થોડી વાર ચાર્જિંગમાં મૂકી દઉં કારણ કે હમણાં થોડી વારમાં નીકળવાનું છે. ચેન્જીસ કંઈ કરવાનું નથી કારણ કે ઇવનિંગમાં જે ચેન્જ કર્યા ન્યૂઝ છે આપણા માટે તો તો પછી યાર ચેન્જ શું કરે. અને શિયાળો છે તો નાહવાનું તો કાંઈ હોય નહીં પૂરા, સાચું ને કમેન્ટ કરજો જી, મારી જેમ ના નાતા હોય. ચાલો આપણે હવે જમી લઈ, ડિનર કરીને પછી પાછું નીકળવાનું છે. જઈએ યાર, એન્જોય કરીએ. निकालते हैं अपनी धनों को और अपन निकलते हैं बर्थडे पार्टी में। चलो चलते हैं क्योंकि ऑलरेडी लेट हो चुके हैं।
ભાઈ તો પંચાયતે આવી ગયા હતા અત્યારે, ફ્રેન્ડનો બર્થડે છે એટલા માટે. બટ હવે થોડીક વાર વેઇટ કરી, કારણ કે હજી વાગ્યા છે કેટલા, બારમાં પાંચની વાર છે, પછી સેલિબ્રેટ કરશે. देखते हैं, let's see. थोड़ा सा माहौल बन गया अभी. બાકાજી કી બોલાવી દીધી છે ફૂલ. સાગરભાઈને ભરી મૂક્યા છે. अभी है पंचायत कैफे में. આપણે અત્યારે પીવાની છે ચા, क्योंकि हमको चा के बिना चलता नहीं यार. ગ્રુપ બોલાવે છે બાકાજી કી, પર I don't know યાર શું બોલે છે ધબા ધબી યાર. ફેર મિલાંગે આની આપા ફેર મિલાંગે. ફાઇનલી ગાઈસ, તો અત્યારે વાગ્યા છે એક અને આપણે આવી ગયા છીએ હવે ઘરે. તો હવે શું છે, થોડીક વાર રેસ્ટ કરશી, થોડીક વાર એટલે ખાલી ચાર પાંચ કલાક. મોર્નિંગથી વળી પાછું આપણું વર્ક કરી દેશી, નવો વ્લોગ આવી જશે. તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા મિત્રો આવા નવા નેક્સ્ટ વિડીયોમાં.